ગુજરાતમાં સતત ગરમીનો પારો વધી રહ્યો છે તાપમાનનો પારો પિસ્તાલીસને પાર જતાં ઇટ્યુએમની અસરને કારણે સંખ્યાબંધ લોકોની તબિયત બગડી રહી છે તો કેટલાક લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે આવામાં ગરમીના કારણે માત્ર માણસો જ નહીં પરંતુ જીવ સૃષ્ટિના પશુ પક્ષીઓ પણ પરેશાન છે દરમિયાન ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હિલોલ ગામમાં ગરમીના કારણે વડના ઝાડ પરથી પડીને બસો જેટલા સામાસિડિયાના મોત થયા હોવાના અહેવાલ છે જાણવા મળી રહ્યું છે કે એક એક કરીને ટપોટપ સામાસીડીયા નીચે પટકાઈ રહ્યા છે આ ઘટનાની જાણ થતાં અમદાવાદના પશુ પ્રેમીઓએ પણ દહેગામ ફાયર બ્રિગેડની મદદથી વડના વૃક્ષો પર પાણીનો છટકાવ કર્યો હતો જેથી અન્ય સામા ગરમીથી રાહત મળી શકે છેલ્લા બે દિવસમાં ગરમીના કારણે દહેગામના હિલોલ ગામની સીમમાં આવેલા વિશાળ વડના વૃક્ષ પરથી બસો જેટલા સામા સીડિયા પડી ગયા છે આ ઘટનાની માહિતી મળતા અમદાવાદના જીવદયા પ્રેમી ગ્રુપના સભ્યો હિલોલ પહોંચ્યા હતા દહેગામ ફાયર બ્રિગેડની મદદથી વૃક્ષો પર પાણીનો છટકાવ કરી બચી ગયેલા પક્ષીઓને ગરમીમાંથી રાહત અપાઈ હતી પિસ્તાલીસ ડિગ્રીની ગરમીમાં ઇસ્ટ્રોક ના કારણે પક્ષીઓના મોત થયા હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઈક અને આર ટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો